હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું mango kulfi. ઘરમાં જ રહેલી સામગ્રીથી આપણે આજે એકદમ સરળ રીતે mango kulfi બનાવીશું. ગરમીમાં ઠંડી ઠંડી બાળકોને ખાવાની મજા પડે તેવી આવી mango kulfi જો ક્યારે ટ્રાય ન કરી હોય તો આ ગરમીમાં એકવાર જરૂરથી ટ્રાય કરજો. નાના મોટા બધાને બહુ જ ભાવશે. એકદમ ઓછા ઇન્ગ્રેડિયન્ટથી અને એકદમ ઝટપટ બની જાય છે. ચલો તો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તેના માટે આપણે એક મેંગો લીધી છે, તેને આપણે આવી રીતે નાના નાના પીસીસમાં કટ કરી લેવાની છે. મેંગોને આપણે એક મિક્સર જારમાં લઈ લેવાની છે. અત્યારે મેં એક જ મેંગો લીધી છે. જો તમારે વધારે પ્રમાણમાં બનાવવાની હોય તો તે રીતે તમારે મેંગોનું પ્રમાણ એડજસ્ટ કરી લેવાનું. હવે આપણે તેને મિક્સર જારમાં ક્રશ કરી લેવાની છે અને એક પલ્પ તૈયાર કરી લેવાનો છે. આપણે એક મોટું વાસણ લઈ લેવાનું છે, તેમાં આપણે બે વાટકી જેટલું દૂધ એડ કરવાનું છે અને બેથી ત્રણ ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું અને એક ચમચી ઘરની ફ્રેશ મલાઈ એડ કરવાની છે અને સરસ ઉકળવા દેવાનું છે. એક વાસણમાં એક ચમચી જેટલું આપણે કસ્ટર્ડ પાવડર એડ કરીશું, તેમાં બેથી ત્રણ ચમચી જેટલું દૂધ એડ કરીને સરસ સ્લરી તૈયાર કરી લેવાની છે. હવે સરસ દૂધ ઉકળી જાય એટલે આપણે જે કસ્ટર્ડ પાવડરની સ્લરી તૈયાર કરી છે તે તેમાં ધીરે ધીરે એડ કરતું જવાનું છે. એક હાથથી એડ કરતો જશું અને એક હાથથી હલાવતા જવાનું છે. આ રીતે આપણે એકદમ દૂધ ઉકળે અને ઘટ્ટ થાય ત્યાં સુધી તેને ઉકળવા દેવાનું છે. એટલે કસ્ટર્ડ પાવડરમાં જે કચાશ હોય તે પણ સરસ વહી જશે અને સરસ આપણું દૂધ એકદમ ઘટ્ટ થઈ જશે. જો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ક્રીમી ટેક્સચરવાળું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. એકદમ બે ત્રણ ઉભરા આવે ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. પછી આપણે તેને ઠંડુ કરી લેવાનું છે. મિશ્રણ એકદમ ઘટ્ટ છે, આપણે એટલે તેને હલાવતા રહીશું એટલે ઉપર કોઈ મલાઈનો થર જામે નહીં. જો તમે જોઈ શકો છો કે મિશ્રણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે અને એકદમ તમે જુઓ તો એકદમ સરસ ક્રીમી ટેક્સચરવાળું ને સરસ એકદમ ઘાટું મિશ્રણ તૈયાર કરવાનું છે. જો આ રીતનું. હવે આપણે જે મેંગોનો પલ્પ તૈયાર કરીને રાખ્યો હતો તેમાં તે મિશ્રણ એડ કરી દેશું અને એકવાર બધું જ ચર્ન કરી લેવાનું છે, એટલે તેમાં કોઈ લમ્સ રહી ગયા હોય તો એકદમ સ્મૂથ થઈ જાય. જો તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ ટેક્સચરવાળું મિશ્રણ તૈયાર છે. હવે આપણે કુલ્ફી મોલ્ડમાં તેને ભરી લેવાનું છે. જો તમારી પાસે કુલ્ફી મોલ્ડ ન હોય તો તમે તેને પેપર કપમાં પણ ભરી શકો છો અથવા તો કોઈ નાના ડબ્બામાં પણ ભરી શકો છો. જો આપણે બધા જ કુલ્ફી મોલ્ડમાં તેને ભરી લીધું છે. હવે આપણે ઉપરથી તેને ઢાંકી દઈશું અને બધા જ કુલ્ફી મોલ્ડને સ્ટેન્ડમાં મૂકી દઈશું. ઉપરથી આપણે એક સ્ટીક લગાવી દેવાની છે અને તેને સાતથી આઠ કલાક માટે ફ્રીઝરમાં મૂકી દેવાનું છે. આપણે અત્યારે તેને ઓવરનાઇટ રાખી મૂકીશું અને સવારે આપણે તેને ખાઈ શકીએ છીએ. અને જેટલું મિશ્રણ વધ્યું હતું તેને મેં એક icecream કપમાં ભરી લીધું છે.
હવે આપણે આઠથી દસ કલાક પછી જોઈએ તો સરસ આપણી એકદમ કુલ્ફી તૈયાર થઈ ગઈ છે. ઉપરથી આપણે ઢાંકણું આવી રીતે કાઢી લેશું અને આવી રીતે બે હાથ વચ્ચે આપણે રબ કરીશું એટલે સરસ કુલ્ફી એકદમ બહાર નીકળી જશે. જો તમે જોઈ શકો છો કે એકદમ ક્રીમી ટેક્સચરવાળી, બજારમાં મળે તેના કરતાં પણ સરળ, સસ્તી અને એકદમ ચોખ્ખી પ્યોર દૂધથી બનેલી. આવી જો mango kulfi ક્યારે ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. બાળકોને આવી કુલ્ફી જો રોજ તમે બનાવીને આપો તો પણ કંઈ વાંધો નથી. બાળકો અત્યારે ગરમીમાં રોજ કુલ્ફી ખાવાની જીદ કરતા હોય છે, તો તમે આ રીતની કુલ્ફી રોજ બનાવીને આપી શકો છો. તમને મારી રેસીપી ગમી હોય તો એક લાઇક કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા નવા વીડિયો જોવા માટે બાજુમાં આપેલા ઘંટીના બટનને પ્રેસ કરી લેજો, જેથી કરીને નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. જો હું તમને જે આપણે icecream કપમાં કુલ્ફી બનાવી હતી તે પણ એકદમ સરસ ક્રીમી ટેક્સચરવાળી તૈયાર થઈ છે. આ રીતની mango kulfi એકવાર જરૂરથી ટ્રાય કરજો, નાના મોટા બધાને બહુ જ ભાવશે. જો રેસીપી ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં તેને શેર પણ કરજો. Thanks for watching.